મહાપુરાણ ગ્રંથના પ્રારંભે ભગવાન શિવ મહાપુરાણને પ્રણામ કર્યા છે. એક શ્લોકમાં શિવ મહાપુરાણ ગ્રંથની વંદના કરીએ અને જલ્દી જલ્દી મહાદેવની કથામાં પ્રવેશ કરીએ. પણ થોડી વંદના કરીને આજના દિવસે આપણે કથાને વિરામ તરફ લઈ જઈશું. ભગવાન મહાદેવના વાંગમય સ્વરૂપ શિવ મહાપુરાણ ગ્રંથનું સેવન કરવાનું છે, શ્રવણ કરવાનું છે, તેથી આના વંદન પણ કરવું પડે છે. આપણા શબ્દોમાં નહીં, પરંતુ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના શબ્દોમાં પ્રણામ કરવાના છે. જે કોઈ માણસ શિવ મહાપુરાણ ભગવાનને પ્રણામ કરે છે, નમસ્કુર્યા દૂરત સર્વ દેવાર્ચનમ ફલમ ચ. કેટલો સુંદર શબ્દ આપ્યો, દૂરથી જ્યાં બેઠા ત્યાંથી જે કોઈ મનુષ્ય શિવ મહાપુરાણ ભગવાનને પગે લાગે છે અને વિશ્વના દેવી દેવતાઓની પૂજા અર્ચન કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. આ શિવ મહાપુરાણનો મહિમા છે. જે કોઈ આ કથાનું શ્રવણ કરે છે, ફલમ વક્તુ ન શક્નોમી. ધન્ય શિવ મહાપુરાણ છે કથા પરમ પાવની યસ્ય શ્રવણ માત્રણ પાપીયાનપી. કોઈ પાપી માણસ હોય તેનું પણ મંગલ થશે અને જે પાપ ન કર્યું હોય તેમનું પણ મંગલ થશે. સદાશિવ મહાસ્થાનમ પરમ ધામ પરમ પદમ. કેટલી સરસ વાત કરી, તમે જોવો તો કરાવ જરા. જે જે સ્થાન પર ભગવાનની કથા ગાવાતી હોય ત્યાં આવીને કોઈ કથા સાંભળે નહીં, ન સાંભળે, ઘણા લોકો ન સાંભળે, કોઈ સાંભળે નહીં, પણ ત્યાં આવીને પગ મૂકે તો પણ એ પરમધામનો અધિકારી છે. કેટલો સુંદર મહિમા છે. અશ્વમેઘ સહસ્ત્રાણી વાજપે શતાની છે. અહીં કોઈ હજાર અશ્વમેઘ યજ્ઞ કરે, કોઈ સેંકડો સેંકડો યજ્ઞ કરે, જે પુણ્ય એકત્ર થાય એ પુણ્ય જ્યાં ભગવાન મહાદેવની કથા ગાવામાં આવે છે એ ભૂમિ પર એટલું પુણ્ય ભેગું થાય છે. જે સ્થળ પર કથા ગાવામાં આવે છે આ સ્થાનનો મહિમા છે. તેથી ધન્ય ધન્ય કથા શંભો સ્તવમ ધન્યો ધન્ય એવ ચ યદા કર્ણ માત્ર શિવલોકમ વ્રજે નર. જેના કાનમાં ભગવાન મહાદેવની કથાના શબ્દો પડે છે તેનું તેના પરિવારનું સર્વ રીતે મંગલ થશે. તેથી કથા સાંભળતા અન્ય કોઈ ભાવ નહીં, કથા સાંભળતા એક જ ભાવ, શિવ પ્રાપ્તિર ભવે. ભગવાન મહાદેવજી મને મળે, ભગવાન શિવનું મને દર્શન થાય, કોઈ જગ્યાએ મને ભગવાન શિવની ઝાંખી થાય, એ જ કથા સાંભળતા આપણો ભાવ હોઈ શકે છે. પણ ક્યારે ભગવાન મળે? શ્રવણ પ્રીતિ લાલસા. હૃદયમાં જ્યારે ભગવાનની કથા સાંભળવામાં પ્રીતિ હોય, લાલસા હોય, ત્યારે ભગવાનની ઝાંખી થાય છે. તો કથા સાવધાન બને સાંભળવી જોઈએ, કથા કરે પણ સાવધાન બનીને કથા કહેવી જોઈએ. કોઈ કલ્પિત, કોઈ બની બેસાડેલી વાત નહીં, જગત હિતની લોકહિતની વાત, સર્વ સિદ્ધાંત નિષ્પનમ. તેથી રોજ ભગવાનની કથાનું શ્રવણ કરો. સદા સેવ્યા સદા સેવ્યા સદા સેવ્યા સદા સેવ્યા વિશેષતઃ એત શિવપ્રણસ કથા પરમ પાવની લોકા નામ હિત કામ્યા. જગતનું હિત કરનારી, જન માત્રનું જીવ માત્રનું કલ્યાણ કરનારી આ ભગવાનની કથા છે. જે કોઈ કથાનું શ્રવણ કરે છે, રાસુયત પુણ્યમ અગ્નિષ્ટોમ શતેન ચ કથા શ્રવણ માત્રતઃ.
katha સાંભળવા માત્રથી તત્પુણ્યમ લભતે શંભો. કોણ કરી શકે મોટા મોટા યજ્ઞો? આ બધા જ યજ્ઞો કરવાનું પુણ્ય katha સાંભળવાથી પ્રાપ્ત થાય છે. મહાન મહાન યજ્ઞો કરવાનું પુણ્ય katha સાંભળવા માત્રથી પ્રાપ્ત થાય છે. katha ભવતી યદ ગૃહે, જેના ગૃહે ભગવાનની કથાનો પ્રારંભ થાય છે એના માટે કહ્યું તીર્થભૂતમ તદગેહમ. તીર્થો દોડતા દોડતા આવે છે. જ્યારે ભગવાનની કથાનો પ્રારંભ થાય છે તીર્થોનું આહવાન નથી કરવું પડતું કે એ તીર્થો પધારો, એ દેવતાઓ આવો, આપોઆપ તીર્થો બધાથી ઉપસ્થિત થવા લાગે છે. અને તીર્થોની ઉપસ્થિતિ થાય વસતામ પાપનાશનમ, જીવનના બધા જ પાપો ત્યાંથી જતા રહે છે. જેવી રીતે 1000 વર્ષનું કોઈ ઓરડીમાં અંધારું હોય કે 100 વર્ષનું અંધારું હોય કે 10 વર્ષનું અંધારું હોય, એ અંધારામાં એક નાનકડી આપણે દેહવાળી કરીએ તો બધું અંધારું જતું રહે. એમને એક થોડીક વાર પણ katha સાંભળી હોય તો જન્મ જન્માંતરના પાપોમાંથી મનુષ્ય મુક્ત બની શકે છે. તેથી katha આપણા જીવનને ઉજાગર કરે છે. અશ્વમેઘ સહસ્રાણી વાજપેયી શતાની, જે કોઈ katha સાંભળે છે ચતુર્વર્ગ પ્રદમ સેવમ, ધર્મ અર્થ કામને મોક્ષને તેને પ્રાપ્તિ થાય. ચરિતમ દેવદેવસ્ય મહાદેવસ્ય અપારમ પરમોદારમ ચતુર્વર્ગસ્ય સાધનમ. જીવન જીવવા માટે ચાર પુરુષાર્થ, ધર્મ અર્થ કામ અને મોક્ષ. મોક્ષ એટલે વૃદ્ધાવસ્થાની અંદર કોઈનો મોહ ન હરે. દીકરો બોલાવે તો પણ ન બોલાવે હું ફેર પડવાનો? પુત્રવધુ તમને બોલાવે નહીં બોલાવે ફરક હું પડવાનો છે? આને મોહ છૂટ્યો કહેવાય. સમાજમાં કોઈ માન આપે કે ન આપે એમાં આપણને કયો ફરક પડે છે? આને મોહ કહેવાય. આ બધું છૂટી જાય ધીરે ધીરે, તેને મોક્ષ કહેવાય છે. આપણે તો એવું સમજીએ કે મર્યા પછી કંઈક એવું મળતું હશે ત્યાં, પણ શાસ્ત્રોનો નિયમ છે મોહ એટલે અમુક અવસ્થા આપણી થાય, માન સન્માન, ખાવા પીવાની અપેક્ષાઓ બધું છૂટવા લાગે, બધું છૂટવા લાગે. સારા કપડાં પહેરવાની અપેક્ષાઓ, ધીમે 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 સર્વ વસ્તુ તરફથી મોહ છૂટે. અને જેનો મોહ છૂટે ને તેનો જો મૃત્યુ સુધરે. બાકી જ્યાં સુધી બધામાં મોહ રહે ને ત્યાં સુધી મૃત્યુ કોઈ દી સુધરે જ નહીં. મૃત્યુનો સુધારવું હોય તો મોહ છોડવો પડે. જ્યાં આપણો મોહ રહે ત્યાં આપણો જન્મ થાય, પછી ત્યાં આપણે ગતિ થાય. katha આપણને મોહ છોડવાનું કહે છે. બધું હોવા છતાં નિર્લેપ કેવી રીતે? તો કાદવ કીચડમાં કમલ ઉગે અને કમલ જેવી રીતે જલનો પણ સ્પર્શ ન કરે. કાદવ કીચડ સાથે તો કોઈ તેને સંબંધ પણ ન હોઈ શકે. આવું જેનું જીવન હોય છે એ મુક્તિને પ્રાપ્ત થાય છે. આવું શિવપુરાણની અંદર બહુ સુંદર સુંદર વર્ણન કર્યું છે. તો બહુ થોડા શબ્દોમાં સંક્ષિપ્ત તમને કહેવાનો પ્રયાસ કરું છું. તો આપણે આજે શિવ મહાપુરાણ ભગવાનને પગે લાગવાનું છે. જ્યાં બેઠા જ્યાં ઊભા ત્યાંથી, કારણ કે ગ્રંથનું આપણે શ્રવણ કરવાનું છે. હવે ગ્રંથના દ્વાર ખોલીએ છીએ આપણે. વંદે શિવ પુરાણમ હિ સર્વ દાહમ પ્રસન્ન, મેરી પ્રસન્ન બુદ્ધિથી, પગે લાગવા ખાતર પગે નથી લાગતો, પ્રસન્ન બુદ્ધિથી, પ્રસન્નતાપૂર્વક, પ્રસન્ન ચિત્તથી આપના વાંગમય સ્વરૂપ શિવ મહાપ્રભુ ભગવાન હું પગે લાગુ છું.
પ્રસન્નધિ.
પ્રસન્નતા માણસની શ્રેષ્ઠ ઓળખાણ છે. ચહેરા પર પ્રસન્નતા હોવી જોઈએ. કુદરતનો સુંદર મેકઅપ એ પ્રસન્નતા છે. ઈશ્વરનો કરેલો મેકઅપ એ પ્રસન્નતા છે, હે ને? આપણે ગમે એટલું તૈયાર થયા હોય પણ મુખ ઉપર પ્રસન્નતા ન હોય તો એ બધું તૈયાર થયેલું વ્યર્થ લાગે ને. ભલે આપણે તૈયાર ઓછું થયા હોય, આપણે ચોપડું ઓછું હોય, ચોપડવું જ પડે ને, બધું અલગ અલગ ચોપડવું પડે, બધું ચોપડીને આવ્યા હોય પણ જો મુખ ઉપર પ્રસન્નતા ન હોય તો એ બધું ચોપડેલું વ્યર્થ લાગે, લાગે કે નહીં? પણ કાંઈ મોઢા પર થથેડા ન કર્યા હોય અને ચહેરો પૂનમના ચાંદી જેમ ખીલેલો હોય તો મેકઅપ તો એક બાજુ વેરાતો જાય. હે? તેથી કહ્યું પ્રસન્ન બુદ્ધિથી, પ્રસન્ન ચિત્ત, પ્રસન્ન ચહેરાથી ભગવાન હું તમને પ્રણામ કરું છું. પ્રસન્નતા એ ઈશ્વરની શ્રેષ્ઠ ઉપાસના છે અને સદૈવ પ્રસન્ન રહેવું એ તો પરમાત્માનું દર્શન છે. સદૈવ પ્રસન્ન રહેવું, સદૈવ પ્રસન્ન રહેવું, નથી રહી શકતા ને. ક્યારેક પ્રસન્ન, ક્યારેક નારાજ. હર કોઈ વ્યક્તિ, હું હોય કે આપ હોય, દરેક આપણા જીવનમાં તો ક્યારેક પૂર્ણિમાનો ચાંદ, ક્યારેક કૃષ્ણ પક્ષની દ્વિજ, ક્યારે અંધકાર. ઘણાના મોઢા પર રોજ ગ્રહણ હોય, ગ્રહણ. ચંદ્રની જેમ ચહેરો ખીલેલો હોય, ગ્રહણ હોય. નહીં નહીં, આપણી ઓળખાણ છે. ભણતા છોકરાઓને ખાસ કહું, ક્યારે ઇન્ટરવ્યુ આપવા જઈએ ને ત્યારે આપણો ચહેરો એ લોકો ઇન્ટરવ્યુ લેનારા પહેલો જોવે છે. આપણા ચહેરાનું રીડિંગ કરે, વાંચન કરે. તમે ગમે એટલું ભણેલા છો, ગમે એટલું કંઠસ્થ કર્યું છે, જ્યારે તમે ઇન્ટરવ્યુ આપવા જાઓ ત્યારે મુખ ઉપર પ્રસન્નતા જો ન હોય તો એમાં નાપાસ થાય છે. તમારો ચહેરો ખીલેલો હોવો જોઈએ. જે ક્લાસ 1 ઓફિસરો થાય ને તો ઇન્ટરવ્યુ તમે જોજો, નગર આમાં એટલા મોટા મોટા માણસો બેઠા, પણ એ જ્યારે આમાં બેસે ત્યારે પ્રસન્ન ચિત્ત, પ્રસન્ન ચહેરો રાખીને બેસે છે. તેથી ભાઈઓનો તો ઠીક છે, પણ મારા બહેનોને પ્રાર્થના, મોઢું ચડાવવું નહીં. એક ભાઈ કહેતો હતો કે મારી પત્નીનું મોઢું મોટું ને એમાં ચડેલું હોય તો કેવું લાગે. એટલે ચહેરો, પ્રસન્ન ચહેરો રાખવો. તેથી શબ્દ આપ્યો છે પ્રસન્ન બુદ્ધિથી પરમાત્મા આપના વાંગમય સ્વરૂપને હું પ્રણામ કરું છું. પરમાત્માની સર્વશ્રેષ્ઠ ભેટ પ્રેઝન્ટ એ પ્રસન્નતા છે. પ્રસન્નતા ક્યાંથી મળે છે? પુણ્યથી મળે, સત્કર્મોથી મળે, અર્ચનથી મળે, ધ્યાનથી મળે, પૂજનથી મળે. સત્કર્મો કરવાથી પ્રસન્નતા મળે છે.
અરે ખાલી તમે કૂતરાને રોટલો નાખતા હોય તો તમારા મોઢાનો ફોટો પાડી લેજો. ખાલી કૂતરાને રોટલો નાખો છો તો પણ તમારો ચહેરા ઉપર કંઈક અલગ ભાવ હોય છે. હે, ખાલી કૂતરાને રોટલાનો બટકું ખવડાવતા જો આપણો ચહેરો ખીલેલો દેખાતો હોય તો માણસને જ્યારે તમે જમાડો છો ત્યારે તમારો ચહેરો કેટલો સુંદર દેખાતો હોય છે. કોઈ માણસ દાન કરતો હોય ને ત્યારે રાજા જેવો લાગે, રાજા જેવો લાગે છે. તેથી પ્રસન્ન પ્રસન્ન ચિત્ત, પ્રસન્ન ચહેરો. તેથી આજથી પ્રસન્ન રહેવાનો આપણે પ્રયાસ કરીશું. આજે સાંજે બધા નીલકંઠે દર્શન કરવા જવાનું, કાલે સવારમાં જવાનું, બપોરે જમીને જવાનું, પાછું સાંજે જવાનું. આ જ્યાં સુધી હું અહીંયા ગામમાં રહું ત્યાં સુધી જવાનું. હું અહીંયા ગામ છોડીને જાઉં એટલે બાપુ જય શ્રી કૃષ્ણ, તમે આમ ને અમે આમ, અમે આમ જામ. તેથી ભગવાન વ્યાસ કહે છે, પ્રસન્ન ચિત્તથી પ્રણામ કરો છો, આપનું વાંગમય સ્વરૂપ છે.
વંદે શિવ પુરાણમ સર્વદાહં પ્રસન્ન
પ્રસન્ન ધીઃ શિવ પ્રસન્નતામ
પ્રસન્ન યાય
દદ્યા સ્વ
પદયોરપી દદ્યા સ્વપદયોરપી.
શિવ મહાપણમ તિલકમ ખલુ સતપુરાણમ. શિવ મહાપુરાણ ગ્રંથ એ તિલક સમાન છે. કપાળમાં તિલક કરવું જોઈએ, એ શુભ કહેવાય, એ મંગલ કહેવાય છે. આપણે સનાતનની સર્વશ્રેષ્ઠ ઓળખાણ છે ભાલમાં તિલક, એ મંગલ છે. ગમે એટલા સોના ચાંદી હીરા મોતી આભૂષણો પહેરે પણ માથામાં જો તિલક ન હોય ને તો આપણા માટે અમંગલ છે. હવે તો સમય બદલી ગયો. પહેલાં તો કોઈ બહાર ગામ જતા હોય અને કોરા કપાળવાળો માણસ આમ સામે મળે ને તો પાછા વળી જતા માણસો, એના કપાળમાં તો ચાંદલોય નથી. તેથી તિલક કરવું. અને કાલથી સૌ ભસ્મનું તિલક કરીને આવજો. જેના ભાલમાં ભસ્મનું ત્રિપુંડ હોય, જેના ભાલમાં ભસ્મની બિંદી હોય, એવા માણસનું દર્શન કરવાથી પ્રયાગ તીર્થની યાત્રા કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. આપણે 7 દિવસ પૂરતી, પછી તો આમ જા તમ તારે, જ્યાં સુધી katha ચાલે ત્યાં સુધી જ. હું આમ જાઉં એટલે તમારે આમ જવાનું. કાલે છે ને આપણે ગેટ ઉપર એક વ્યવસ્થા એવી કરવી છે કે સૌ ભસ્મનો ચાંદલો કરીને આવો, સૌ ભસ્મનું ત્રિપુંડ કરીને. અમારે બરોડા છે ને, બહુ સમય પહેલા અમારે katha હતી, તો જેટલા ગેટ હતા, લગભગ 10 કે 15 ગેટ હતા કથામાં આવવાના, અલગ અલગ જગ્યાએ. 12 12 ગેટ હોય. એક સોમનાથ ગેટ પહેલો હોય, મલ્લિકાર્જુન ગેટ હોય, એટલે હવે પાસ આપેલા હોય કે સોમનાથ ગેટમાંથી તમારે આવવાનું છે, ત્યાં તમારે બેસવાની વ્યવસ્થા છે. તમારે મલ્લિકાર્જુનના ગેટમાંથી આવવાનું છે, આમે મલ્લિકાર્જુન હોય, બે બાજુ હોય, એટલે એ રીતે બેસવાની વ્યવસ્થા કરેલો. એટલો મંડપ મોટો હોય એટલે સૌને આ રીતે એક બેસવાની વ્યવસ્થા હોય છે. તો બધા ગેટ ઉપર અમે બહેનોના વિભાગમાં બહેનોના ઊભા રાખી દીધા હતા, ભાઈઓના ગેટ ઉપર ભાઈઓને ઊભા રાખી દીધા હતા. આમ બધા ભસ્મનું ત્રિપુંડ કરીને બેઠા હોય છે. મને એટલો સંતોષ થતો કે લોકોને તો એક પ્રયાગ તીર્થની યાત્રાનું ફળ મળે, મને તો કેટલી બધી પ્રયાગ તીર્થની યાત્રાનું ફળ મળે. હવના ભાલમાં ભસ્મનું ત્રિપુંડ, સૌની ભાલમાં ભસ્મનું ત્રિપુંડ. કથા પૂરતી તમ તારે, પછી આમ જા, પછી તો શિવ મહાપુરાણમ તિલકમ ખલુ સતપુરાણમ. આ શિવ મહાપુરાણ ગ્રંથ એ તિલક સમાન છે. તેથી આવતીકાલે એટલું કરજો, 7 દિવસ જ, પછી નહીં, પછી તો આદત પડી જશે. કે ભસ્મનું ત્રિપુંડ કરવાની આદત 7 દિવસમાં માણસ આદતી બની જાય. આમાં ઘણા ભાઈઓના કપાળમાં ભસ્મની બિંદી છે, ચમકે છે. જેમ આકાશમાં સૂર્ય ચમકતો એમ કપાળમાં ભસ્મની બિંદી ચમકે છે ઘણા બધા. તેથી આ ગ્રંથનો મહિમા છે.
શૈવં પુરાણતિલકં ખલુ સત્પુરાણમ.
શિવ મહાપુરાણમ તિલકમ ખલુ સતપુરાણમ, સત્યથી ભરેલું પુરાણ છે. જે આ પુરાણનું શ્રવણ કરે છે ભગવાન શંકર તેને પ્રેમ કરે છે, મહાદેવ એમને આદર આપવા લાગે છે, ભગવાન શિવ તેને પ્રેમ કરવા લાગે છે. એ આ ગ્રંથનો મહિમા છે. જે કોઈ કથાનું શ્રવણ કરે છે એના માટે કહ્યું તવેવ જીવનમ ધન્ય. જે મહાદેવની કથા સાંભળે તેનું જીવન ધન્ય છે અને તેનો જન્મ લેવો સફળ છે. જે કથા સાંભળે છે તેના માટે છે. કેટલો સુંદર મહિમા કથા સાંભળનારનો છે. તેથી કથા સાંભળવી કોઈ સામાન્ય વસ્તુ નથી. આપણા પૂર્વજન્મનો કોઈ પુણ્ય હોય, આપણા પૂર્વજોનું કોઈ પુણ્ય હોય, એ માણસ ભગવાનની 3 કલાક કથા સાંભળે છે. બાકી બહુ બહુ કઠિન છે કથા સાંભળવી. તેથી કોણ ધન્ય છે, કોનું જીવન સફળ છે?
તવેવ જીવનમ ધન્યમ.
જે ભગવાનની કથા સાંભળે છે તેનું જીવન ધન્ય છે. અને કહ્યું છે જન્મ સફળ, તેનો જન્મ લેવો સફળ છે.
તવેવ જન્મ સફલમ.
જે મહાદેવની કથાનું શ્રવણ કરે છે તેનો જન્મ લેવો સફળ છે. અને જે કથા સાંભળે છે તેની માતુશ્રી ધન્ય છે. જે કથા સાંભળે તેના પિતાશ્રી પણ ધન્ય છે. આવું શિવપુરાણ ગ્રંથના શ્લોકો છે. આ બધા પ્રારંભના શ્લોકો છે, બહુ મહાત્મય છે, પણ બહુ બહુ અલ્પીકરણ થોડું તમને બતાવવાનો પ્રયાસ કરું છું.
તવેવ જનની ધન્ય,
જનની ધન્ય, જનની માં,
તવેવ જનકો ધન્ય.
જનકો જનકો પિતા, જનની માતા, માતા પિતાને ધન્યતા આપે છે. જે કોઈ કથાનું શ્રવણ કરે છે તેની માતુશ્રી ધન્ય છે. જે કોઈ કથા સાંભળે તેના પિતાશ્રી ધન્ય છે. અને હવે ભગવાન વ્યાસજી એમ કહે છે એનું કુલ પણ ધન્ય છે. દાદા પરદાદા પરંપરા, આપણી કુલ પરંપરા.